પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી સરકારી વાહનની જિલ્લા પંચાયતના પ્રમુખના પિતા ભાજપનું મટીરીયલ ભરીને સમી લઈ જતા હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. આ ઘટનાના પગલે રાજકીય ગરમાવો આવ્યો છે. પાટણ શહેર કોંગ્રેસના કાર્યકર હર્ષદ વર્મા, હરગોવન મકવાણા, મનીષ ઠક્કર અને શહેર પ્રમુખ દીપક પટેલે આ સરકારી ગાડીને રોકી તેમને વાહનમાં ભરેલા સામાન અને સરકારી વાહનનો રાજકીય ઉપયોગ કરવા અંગે સવાલ કર્યો. જવાબમાં ગાડીમાં હાજર વ્યક્તિએ આ સામાન અમે સમી ખાતે લઈ જઈએ છીએ, એમાં શું થયું તમે હતું. પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે ભાજપ પર સત્તાના દુરુપયોગનો ગંભીર આક્ષેપ કર્યો છે.
આજે અમો અને મારા સાથી લોકો આજે એક સામાજિક બેસણાની અંદર પાટણના ભાજપનું જે કાર્યાલય છે એ નજીકમાં સોસાયટીમાં અમે ગયેલા. ત્યાં સોસાયટીમાંથી જઈ અને પરત અમે ફરતા હતા ત્યારે ભાજપ કાર્યાલય પાસે ગુજરાત ગવર્મેન્ટની બે ગાડીઓ હતી, એક બોલેરો અને એક ઇનોવા. જે GJ Bolero GJ 8 passing હતું અને ઇનોવા એ GJ 24 પાસિંગનું હતું. બંને ગાડીઓની અંદર ભાજપ કાર્યાલયના અંદરથી સ્ટેશનરી જેવો થેલીઓમાં પેકિંગ કરીને માલ સામાન લાવી અને ગાડીની અંદર ભરવામાં આવી રહ્યો હતો. ત્યારે એ વિશે અમે નજીકમાં જઈને વધુ પૂછતાછ કરી કે ભાઈ, આ સરકારી ગાડીઓ છે અને આ સરકારી ગાડીઓની અંદર તમે આ કેવા પ્રકારનો માલ અને કેમ ભરો છો? આ સરકારી ગાડીઓ એ ભાજપ કાર્યાલય આગળ શું કરે છે? કેમ આ માલ બધો ભરીને ક્યાં લઈ જઈ રહી છે અને માલમાં શું છે? એવું વારંવાર મેં પૂછવા છતાં જે ગાડીની નજીકની અંદર જે માલ લોડ કરવાના વ્યક્તિઓ હતા તેઓ અચાનક ઉશ્કેરાઈ જઈ અને યોગ્ય જવાબ ના આપી અને ખાસી રકઝક કર્યાના પછી એ લોકો એ માલ સામાન ખાલી કરી અને ત્યાંથી નાસી છૂટ્યા હતા.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.